હોસ્પિટલમાં ઝીણી ઝીણી માન્ય મંત્રીશ્રી હમણાં વાત કરતા હતા ને એ પ્રમાણે એક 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 બાબતની કેટલાય દિવસો સુધી બેસીને મેં પોતે પણ લાગ્યું કે આપણે પોતે હોય એક દર્દી તરીકે દાખલ થયા હોય તો એમાં શું શું જોઈએ, તો કોઈ માણસને તકલીફ ના પડે એનું જરા ધ્યાન રાખવાનું કહ્યું. અને બીજું, આજે જે માન્ય મંત્રીશ્રી રસ્તામાં આવતા મને વાત કરી કે હજુ મોટી હોસ્પિટલોમાં એમઆરઆઈની વ્યવસ્થા નથી હોતી. એમઆરઆઈ અને સીટી સ્કેન કરવું હોય તો લગભગ પંદર વીસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય, અને એ આપણી હોસ્પિટલમાં તો બરાબર છે, પણ અહીંથી કોઈ માણસ દર્દી બીમાર પડ્યો હોય એને એમઆરઆઈ કરાવવું હોય, એક તો બિલકુલ છેલ્લા પેલામાં હોય અને એને એમઆરઆઈ કરાવવું હોય તો ક્યાં મૂકવો પડે છે? એક અમદાવાદ જાય ત્યારે વ્યવસ્થા થાય, તો રસ્તામાં જતા ને આવતા એ જર્ની પણ સહન ના કરી શકે અને એક એને ટેસ્ટ કરવાને કારણે જ રસ્તાની અંદર એનું પ્રાણ પંખેરું ઉડી જાય. આવા કેટલાય કેસો આપણે જોયા છે. એવું સિટી સ્કેનમાં પણ છે. તો સરકારી યોજના સિવાય પણ માન્ય મંત્રીશ્રીએ પણ કીધું છે કે હું પણ મદદ કરીશ અને સીએસઆરમાંથી સ્પેશિયલ વ્યવસ્થા કરાવરાઈને અથવા બાકી વ્યવસ્થા કરાવીને એમઆરઆઈની પણ વ્યવસ્થા આપણે ત્યાં થાય તો મને લાગે છે કે છેક પાલનપુરના દર્દીને પણ ડીસાથી કે ત્યાંથી પણ અહીંયા આવીને એમઆરઆઈની વ્યવસ્થા કરે અને પ્રાઇવેટ ડોક્ટર મિત્રોને પણ આવા કેસ આવ્યા હોય તો એમઆરઆઈની વ્યવસ્થા અહીંયા થાય તો સહજતાથી બાકીના લોકોને પણ એનો ફાયદો થઈ શકે. આવું કામ પણ આપણે આ ધરતી ઉપર કરવા માટેનો સંકલ્પ કરીએ છીએ કે આ એવી આધુનિક હોસ્પિટલ અહીંયા આગળ આપણે બનાવવા જઈ રહ્યા છીએ.